નોટ રૂપિયા વાળા જોડે ગુલાબી નોટ, મારા જોડે મેલડી નો ફોટો. રૂપિયા વાળા જોડે ગુલાબી નોટ, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટ, મારા ઝાલા જોડે એ મેલડી નો ફોટો. વાહ હાવજ, વાહ હાવજ, જય જય ચેહર, હા મારી મેલડી. માં તું નો મળી હોત તો ગોડી વેરા વિકાતી હોત. એ એ અને આવો ના મારી મરતુરીના ઝાડવાની મારી ચેહર આવજે. અરે અરે મારી ધોંજરા જેવો નોમો રાખનારી, ઓ મારી ભાઈનો નોમ રાખનારી, બાવન બજારમાં વટ રાખનારી, મારી કેસર ભવાની મારી ચેહર આવજે. કે દુનિયામાં કોઈ હગું બનાના કાકા કટમ વેરી ના હોય, અરે અરે મોમા મોર હગું ના હોય, એ જારો માતા બોલા તો આપણી પેઢીઓ તરાલ્યા. માં ચેહર ભરના, અરે અરે મારી કુવાસીના વળતાની, અરે અરે મારા નોમા ના ભીના વળતા, મારા પરેશીપુરા મારા ગૌતમ ધોળીનું વગાડ્યાનું પરમણ આવજે.
ભાઈ, હવને ખમા ખમા ને મજા મજા. શું કહું ભાઈ, આકાશથી પાતાળ સુધી આ ધન નગરીમાં ખમા ખમા ને મજા મજા કહું છું લ્યા.
સોહમભાઈ મજા? હા, નહીં સોહમભાઈ
મારી કુવાસીઓને
બીજું માઈક આલે.
ખમા, મારા કંદોરિયાઓના ખમા, અસર દેવોને પણ મારી સલામ ચિહરની. શું કહું ભાઈ? ભાઈ ચંપુ ભાઈ,
જય માતાજી માં.
ખમા બેટા ખમા.
હા.
હું મારા મોઢે રિઝલ્ટ આલી દીધું તું ભાઈ, સાચું ખોટું? પણ અલ્યા ભાઈ, ચીઠીઓ નાખી ને એમાં પેલું જો ખોટું પડવા દઉં તો મારું બેહણું અલ્યા દોંદરામાં લાજે અલ્યા.
ખમા મજા મનોજભાઈ.
સાચું ખોટું ભાઈ? અને એક મોણા વચ્ચે નહીં, પચીસ મોણા વચ્ચે ભાઈ રિઝલ્ટ લાવીને આપી દીધું તું.
ઈચો
હે, અને એમાં લેખમાં મેખ ન મારું તું ચેહર નહીં અલ્યા. શું કહું પણ ભાઈ, આચાર વિચાર રાખજો. શું કહું ભાઈ, તો મેલડીને
ભુવાજીનું માઇક ચાલુ કરજો.
શું કહું, હવને ખમાન મજા હો ભાઈ, હવને લીલી વાળી ભાઈ.
ભુવાજીનું માઇક કે સકે ચેહર તું એ ચંપુ ભાના મજા બોલે, બાબર ભાના મજા બોલે, અમે કલાકાર હે માં હું ગુના કર્યા છે. માવા ભરના આવું ના ચાલે. અરે અરે ગોડી તું માતા ગોડી કહેવાય, બાકી પેલા ગવૈયો તને વાલો હોય, તારો પાવરિયો વાલો હોય, પછી તને ત્રીજા નંબરે સભા વાલી હોય માં. ખમા.
ભાઈ, હું એવું બોલી ભાઈ, હવને ખમાન મજા શું બોલી ભાઈ? પણ ભાઈ, મને ચોક તારી શિગોતર દેખોણી હશે, સાચું ખોટું? એટલે જો હોનાનો હુરજ ન ઉગાડું ભેગી રહી તો હું ચેહર નહીં અલ્યા. હું કહું ભાઈ, કોઈ પણની શક્તિ હશે પણ મોર કરીને હેડજો. ખમા ખમાન ખમા.
અને ભાઈ.